આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ફરાળમાં લઈ શકાય તેવી એકદમ ટેસ્ટી અને હેલ્ધી દૂધીની ખીર બનાવવાના છીએ. દૂધીની ખીર બનાવવા માટે એક દૂધ જોશે, એને આપણે છાલ ઉખેડી અને એને સાવ ઝીણું ખમણી લેવાનું છે. તમારી પાસે જે પણ ખમણી હોય એમાંથી ઝીણું ખમણી શકાય એવી ખમણીથી તમે દૂધીને ખમણી લેજો. અને આ રીતે આપણે બધું જ છીણ તૈયાર કરી લીધું છે. દૂધી ખૂબ જ તાજી અને રસાવાળી હતી. હવે એક ચમચી ઘી લેવાનું છે. એ ઘી ઓગળી જાય એટલે આપણે જે દૂધી ખમણેલી છે એને એમાં નાખી અને એને સાંતળવાની છે. ઘીની અંદર મીડિયમ ટુ હાઈ ગેસ ગેસની ફ્લેમ રાખી અને હું સાંતળી રહી છું. બીજી બાજુ મેં ગેસ ઉપર દૂધ મૂકી દીધું છે અને એ દૂધની અંદર મેં ખાંડ પણ નાખી દીધી છે. અહીં મેં ગાયનું દૂધ લીધું છે, ઓછા ફેટવાળું. તમે વધુ ફેટવાળું પણ દૂધ લઈ શકો. હવે દૂધીને સાંતળવાનું મેં થોડીક વાર માટે ચાલુ રાખ્યું છે. થોડીક ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે એને સાંતળવાની છે અને પછી પેલું ઉકળેલું ખાંડવાળું દૂધ છે એ દૂધીની અંદર નાખી દેવાનું છે. એકદમ ઉફાણ આવશે, ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે અને સતત હલાવતું રહેવાનું છે, જેથી કરીને આમાં જે દૂધીનું પાણી છૂટ્યું હોય એ પણ આપણે બળવા દેવાનું છે અને જે દૂધ છે એને પણ આપણે ઘાટું કરવાનું છે. જો તમે વધુ ફેટવાળું દૂધ લીધું હશે તો તરત જ ઘાટું થઈ જશે. આવી રીતે એને ખૂબ જ ઉકળવા દેવાનું છે અને એનો રંગ બદલાઈ જશે. દૂધી ચડી ગઈ છે કે નહીં એ જોવા માટે તમે એક તાંતણું લઈ અને નખથી ભરાવીને ચેક કરી શકશો કે દૂધી ચડી ગઈ છે નહીં. જો હવે તમે જોઈ શકો છો કે દૂધીમાં દૂધનો જે કલર છે ને એ બદલાઈ ગયો છે. તમે તો તમારી સામે આ ખીર તૈયાર છે અને આ ખીરની અંદર તમે ડ્રાયફ્રૂટ નાખી શકો, કેસર નાખી શકો, તમે ઇલાયચી પાવડર પણ નાખી શકો. અને દૂધીને દૂધીની આ ખીર છે ને એને તમારે થોડી વાર માટે ફ્રીજમાં ઠંડી થવા માટે મૂકી દેવાની છે અને પછી તમે એને ફરાળ તરીકે ઉપયોગમાં લેજો. ખૂબ મજા આવશે બહેનો, એકવાર તમે અચૂક આ ટ્રાય કરજો. આ ફરાળી ખીર છે અને દૂધીના તમે કેટલાય ફાયદા અગાઉ તમને જણાવેલા છે. આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ગમી હશે.